રાજકોટમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી બસ સ્ટેન્ડ ખાતે મુસાફરોને સ્વચ્છતા માટે જાગૃત કરવામાં આવ્યા હતા અને શેરી નાટક કરી મુસાફરો તેમજ વેપારીઓને સ્વચ્છતા અંગે સમજણ આપવામાં આવી હતી. સાથે જ બસ સ્ટેન્ડમાં પણ લોકો કચરો કચરાપેટીમાં નાખે તેવી અપીલ કરવામાં આવી હતી.
સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત આજે અમારા દ્વારા રાજકોટ બસ સ્ટેન્ડ ઉપર એક શેરી નાટક કે બસ સ્ટેન્ડ ઉપરનું નાટકનું આયોજન કરવામાં આવેલું. આપણા એસટીના જ કર્મચારી દ્વારા આ નાટક ભજવેલ હતું, એક પાત્રી નાટક. એ બાબતે પ્રજાને આ બાબતે જાગૃતિ આવે અને બસ સ્ટેન્ડમાં પણ સામાન્ય જનતા સ્વચ્છતા રાખે અને કચરો એની કચરાપેટીમાં જ નાખે ને ગંદકી ન ફેલાય એ માટે એક નમ્ર અપીલ અમારા દ્વારા કરવામાં આવેલ હતી.